મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા, ખેતીવાડી ગ્રામ સેવક, આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોએ જે ફરજિયાતપણે કરાવવાની રહેશે. જે ખેડૂતોએ pm kisan યોજનામાં દર 4 મહિને 2-2 હજારના હપ્તા મળે છે, આ હપ્તા રાબેતા મુજબ મેળવવા માટે આ ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાતપણે કરાવવાનું રહેશે. આ ફાર્મર રજિસ્ટ્રેશન આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરી શકો છો, ઉપરાંત ગ્રામ પંચાયત ખાતે કેવી રીતે કરાવવું અને આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને આ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાથી કયા કયા ફાયદાઓ થશે એના વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલા આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી આ કરવાથી આપ સૌ ખેડૂત ભાઈઓના આધાર કાર્ડ અને જમીનની વિગત એક સાથે લિંક કરવામાં આવશે અને જમીનની ઓળખના આધાર પુરાવા તરીકે આપ સૌને યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે. ખેડૂત ભાઈઓ, આ ફાર્મર રજિસ્ટ્રેશન આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી કરી શકો છો, ઉપરાંત તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે વીસી દ્વારા પણ કરાવી શકો છો. આ ફાર્મર રજિસ્ટ્રેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ લિંક દ્વારા આપ સૌ રજિસ્ટ્રેશન કરી શકો છો. આ ફાર્મર રજિસ્ટ્રેશન ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવું એના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે ફાર્મર રજિસ્ટ્રેશન ખેડૂત નોંધણી ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવું, લાઈવ સ્ટેપ બાય સ્ટેપ. એ વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા ખેડૂત નોંધણી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. આ ખેડૂત નોંધણી માટે કયા કયા આધાર પુરાવા એટલે કે ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો તમારી જમીનમાં જેટલા સર્વે નંબર હોય, જેટલા સર્વે નંબરમાં તમારી જમીન હોય એ તમામ સર્વે નંબરની વિગત ઉપરાંત આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં લિંક હોય એ મોબાઈલ નંબર પણ આપ સૌએ પોતાની પાસે રાખવાનો રહેશે અથવા ગ્રામ પંચાયત ખાતે લઈ જવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, હાલમાં ખેડૂત નોંધણી મોબાઈલથી થાય છે વેબસાઇટ દ્વારા, પરંતુ જે ખેડૂત ભાઈઓના આધાર કાર્ડમાં નંબર લિંક ન હોય, માનો કે મોટી ઉંમરના હોય દાદા દાદી, એમના આધાર કાર્ડમાં મોટી ઉંમરના હોય એટલે નંબર લિંક કરાવેલો ન હોય, એમનું ફિંગર ન આવતા હોય એટલે મોબાઈલ નંબર એડ થયો ના હોય, તો ટૂંક સમયમાં આપણે આના માટેની એક એપ્લિકેશન આવશે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રેશન માટેની, તો એમાં આપ સૌ ફેસ એટલે કે ચહેરો સ્કેન કરીને પણ આધાર ઓથેન્ટિકેશન કરીને આપ સૌ ખેડૂત નોંધણી કરી શકો છો. એના માટેનો વીડિયો થોડાક દિવસમાં, ટૂંક સમયમાં અમે અમારી ચેનલમાં બનાવીને મૂકશું. ખેડૂત ભાઈઓ, આ ડિજિટલ ઓળખ એટલે કે ખેડૂત નોંધણી કરવાથી આપ સૌને શું ફાયદા થશે એના વિશે આપણે વાત કરીએ તો આ ખેડૂત નોંધણી થાય એમાં એની સાથે pm kisan યોજના, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ઉપરાંત આઈ ખેડૂત, એનએ ROR વગેરે જેવી અનેક પ્રકારની સુવિધાઓ આની સાથે લિંક કરવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની યોજનાઓનો લાભ લેવો આપ સૌ માટે ખૂબ જ સરળ બનશે. આથી મારા વાલા ખેડૂત ભાઈઓને જણાવવાનું કે જેમ બને તેમ વહેલા તે પહેલાના સમયે આપ સૌએ પોતાનું ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કરાવી લેવું. ખેડૂત ભાઈઓ, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો. આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેવા માટે ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.